મમ્મી, મમ્મી, શું થાય છે મમ્મી તમને? મમ્મી, મમ્મી, હલો, હા સમીર, તમે જલ્દી આવી જાઓ. મમ્મીને થઈ ગયું છે, પાણી પીતા હતા, જલ્દી બેભાન થઈ ગયા છે અને પડી ગયા છે નીચે. તમે જલ્દી આવી જાઓ મમ્મી. હલો, એમ્બ્યુલન્સ, હા અહીંયા જલ્દી તમે અહીંયા આવી જાઓ. હું એડ્રેસ તમને મોકલું છું, એ એડ્રેસ પર જલ્દી આવી જાઓ. હલો, હા મમ્મી, શું થાય છે તમને મમ્મી? સમીર, એવું લાગે તો હું તમારી સાથે હોસ્પિટલ આવું? મને જીવ ઘરે નહીં રે, પ્લીઝ આવવા દો ને મને. તો પછી મને જલ્દી ફોન કરજો તમે. એક તો ક્યાં ના ગયા છે ને ફોન નથી કરતા પાછા. ઘરે આવવા દે આજે તો કહું, હમણાં મમ્મીને લઈને આવે ને એટલે હમણાં કહું કે ફોન કરીને ઘરે કહેવાની ખબર ન પડે, જાણ કરવાની.
એ શ્રેયા,
મમ્મી, મમ્મી તમે આવી ગયા?
શ્રેયા,
અરે મમ્મી, તમને ખબર છે હું કેટલી ગભરાઈ ગઈ હતી, તમને હાર્ટ એટેક આવ્યો. એક તો સમીર પાછા હોસ્પિટલથી ફોન નહોતા કરતા. તમને કેમ છે હવે?
તે ઘરની જવાબદારી બધી ઉપાડી લીધી છે. આ જીવનનો કાંઈ ભરોસો નહીં, એટલે હવે છે ને ઘરની જિમ્મેદારી બધું તું રાખ અને આ ચાવીનો ચૂડો તું રાખ. તું મારા છોકરાને સંભાળો છો, બધું ઘર સંભાળો છો, એટલે હવે આખી જવાબદારી તારે રાખવાની. આ જીવનનો કાંઈ ભરોસો નથી.
ના મમ્મી, તમે તો એવી વાતો કરો છો જાણે તમે કંઈક મને છોડીને જવાના હો ને.
બટા, હું ક્યાંય નથી જવાની. આ જીવનનો કાંઈ ભરોસો નથી. હું તને છોડીને ક્યાંય નથી જવાની બટા, હું અહીંયા જ રહેવાની હો.
અને સમીરે પાછા ફોન કરતા નથી હોસ્પિટલથી.
તું છે ને આ બધા ઘરની જવાબદારી તું બહુ સરસ સંભાળશે, આવી જ રીતે બધાને સંભાળી લેજે હો બેટા. આ ચાવી રાખ.
તમે તો કેવી વાત કરો છો જાણે બધાને મૂકીને જવાના હો તમે.
હું તે એ ઈ છતાં તું આ ચાવી રાખી લે બેટા, હું તને કહું છું તું રાખી લે હો બેટા.
નહીં મમ્મી, હું બધાને તમ તારે સાચવી લઈશ, પણ આ જવાબદારી મારથી નહીં ઉપડે મમ્મી. નહીં નહીં મમ્મી. હવે ફોન આવે છે જો સમીરનો, હું વાત કરી લઉં હો મમ્મી. હા, હવે એવી મસ્તી કરવાની રહેવા દ્યો કે મમ્મી વધારે સિરિયસ છે. આ બેઠા મારી સાથે વાતો કરતા હતા ક્યારના, અને તમને ફોન કરવાની ખબર ન પડે કે હવે સારું છે, અમે આવીએ છીએ ઘરે. પોતે ઓફિસ વયા ગયા હશો ને મમ્મી અહીંયા આવી ગયા ઘરે. ક્યારની ફોનની રાહ જોતી હતી. હવે હું મસ્તી નથી કરતી, જો ખરેખર મમ્મી અહીંયા બેઠા છે. ઊભા રહ્યો, તમને દેખાડું દેખાડું જો. અરે અહીંયા બેઠા તમારી સાથે વાતો કરતા હતા ક્યારના. અરે તમને વિશ્વાસ નથી આવતો તો જો, એમણે મને ચાવીનો જુડો પણ આપ્યો. જો જો આ જુડો કાયમ એમની પાસે જ રહે છે ને, આજે એમણે મને આપ્યો.
I'm sorry she is no more.